Welcome to my channel J M S E Jainik Math Science Education. આજે આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાનની અંદર સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છે, ચેપ્ટર નંબર બે, પ્રાણીઓમાં પોષણ. જો ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ચાલો આપણે જોઈએ ચેપ્ટર નંબર ચેપ્ટર નંબર બે, પ્રાણીઓમાં પોષણ, સ્વાધ્યાય સોલ્યુશન. પ્રશ્ન એક, ખાલી જગ્યા પૂરો. એક, ખાલી જગ્યા, ખાલી જગ્યા, ખાલી જગ્યા, ખાલી જગ્યા અને ખાલી જગ્યા એ મનુષ્યના પાચન માટેના મુખ્ય તબક્કા છે. તો એક, અંતઃગ્રહણ, પાચન, શોષણ, સ્વાંગીકરણ અને મનોત્સર્જન. બે, ખાલી જગ્યા એ મનુષ્યની સૌથી મોટી ગ્રંથિ છે. તો જવાબ આવશે યકૃત એ મનુષ્યની સૌથી મોટી ગ્રંથિ છે. ત્રણ, જઠર હાઇડ્રોક્લોરિક એસિડ અને ખાલી જગ્યા રસોનો સ્ત્રાવ કરે છે જે ખોરાક પર કાર્ય કરે છે. તો જવાબ આવશે પાચક રસોનો સ્ત્રાવ કરે છે. ચાર, નાના આંતરડાની અંદરની દિવાલમાં ઘણા આંગળી જેવા પ્રવર્ધો આવેલા છે જેને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે રસાંકુરો. પાંચ, અમીબા ખોરાકનું પાચન ખાલી જગ્યામાં કરે છે. તો જવાબ આવશે અન્નધાનીમાં. પ્રશ્ન બે, સાચા વિધાન સામે ટી કરો અને ખોટા વિધાન સામે એફ કરો. એક, સ્ટાર્ચનું પાચન જઠરમાં થાય છે, વિધાન ખોટું છે એટલે એફ. બે, જીભ લાર રસને ખોરાકમાં ભેળવવામાં મદદ કરે છે. તો જવાબ આવશે ટી, એ વિધાન સાચું છે એટલે ટી. ત્રણ, પિત્તાશય થોડા સમય માટે પિત્તરસનો સંગ્રહ કરે છે, તો વિધાન સાચું છે એટલે ટી. ચાર, વાગોળનાર પ્રાણીઓ ગરી ગયેલું ઘાસ મોંમાં પાછું લાવે છે અને થોડા સમય માટે ચાવે છે, વિધાન સાચું છે એટલે આવશે ટી. પ્રશ્ન ત્રણ, સાચો વિકલ્પ પસંદ કરો. એક, લિપિડનું સંપૂર્ણ પાચન ખાલી જગ્યામાં થાય છે. તો જવાબ આવશે સી, નાના આંતરડામાં. બે, અપાચિત ખોરાકમાંથી પાણીનું શોષણ મુખ્યત્વે ખાલી જગ્યામાં થાય છે. તો જવાબ આવશે ડી, મોટા આંતરડામાં. પ્રશ્ન ચાર, કોલમ એકમાં આપેલ વિગતોને કોલમ બે સાથે જોડો. તો કોલમ એક ખોરાકના ઘટકો અને કોલમ બે પાચનની પેદાશો. તો ખોરાકના ઘટકો કાર્બોદિત, પ્રોટીન ને ચરબી અને પાચનની પેદાશો છે ફેટી એસિડ, ગ્લિસરોલ, બી શર્કરા અને સી એમિનો એસિડ, તેને જોડવાના છે. અહીંયા કોલમ એ ખોરાકના ઘટકો અને પાચનની પેદાશો, તો કાર્બોદિત તો શર્કરા, પ્રોટીન તો આવશે જવાબ એમિનો એસિડ અને ચરબી તો જવાબ આવશે એ ફેટી એસિડ અને ગ્લિસરોલ. પ્રશ્ન પાંચ, રસાંકુરો એટલે શું? તેનું સ્થાન અને કાર્ય જણાવો. તો નાના આંતરડાની અંદરની દિવાલમાં હજારો આંગળી જેવા નાના પ્રવર્ધો જોવા મળે છે, તેને રસાંકુરો એટલે શોષણ કેન્દ્રો કહે છે. એનું સ્થાન તો રસાંકુરો નાના આંતરડાની અંદરની દિવાલમાં આવેલા છે. કાર્ય તો રસાંકુરો પાચિત ખોરાકની શોષણ સપાટીમાં વધારો કરે છે, આથી નાના આંતરડામાં ખોરાકનું શોષણ સરળતાથી થાય છે.
પ્રશ્ન છ, પિત્ત ક્યાં ઉત્પન્ન થાય છે? ખોરાકના કયા ઘટકનું પાચન કરવા માટે તે જવાબદાર છે? તો પિત્ત યકૃતમાં ઉત્પન્ન થાય છે. તે નાના આંતરડામાં થતા ચરબીના પાચનમાં મદદ કરે છે. પ્રશ્ન સાત, એવા કયા કાર્બોદિત ઘટકો છે જેનું વાગોળનાર પ્રાણીઓ પાચન કરી શકે છે અને મનુષ્ય એ કરી શકતા નથી? શા માટે? તો ઘાસમાં સેલ્યુલોઝ નામનો કાર્બોદિત હોય છે. વાગોળનાર પ્રાણીઓ સેલ્યુલોઝને પચાવી શકે છે, જ્યારે મનુષ્ય એ સેલ્યુલોઝનું પાચન કરી શકતા નથી, કારણ કે વાગોળનાર પ્રાણીઓમાં નાના આંતરડા અને મોટા આંતરડા વચ્ચે કોથળી જેવી રચના અધાંત્ર આવેલી છે. તેમાં સેલ્યુલોઝનું પાચન કરતા બેક્ટેરિયા આવેલા છે. આથી વાગોળનાર પ્રાણીઓ ઘાસમાં રહેલા સેલ્યુલોઝને પચાવી શકે છે. આ બેક્ટેરિયા મનુષ્યમાં આવેલા નથી, તેથી મનુષ્યને સેલ્યુલોઝનું પાચન મનુષ્ય છે સેલ્યુલોઝનું પચાવી શકતો નથી. પ્રશ્ન આઠ, આપણે ગ્લુકોઝમાંથી શા માટે તાત્કાલિક ઉર્જા મળે છે? તો ગ્લુકોઝમાં કાર્બોદિતનું સરળ સ્વરૂપ છે. ગ્લુકોઝને ખોરાક તરીકે લેવાથી તે સીધો જ રુધિરમાં શોષાઈ શકે છે. રુધિરમાં શોષાયેલ ગ્લુકોઝ શરીરના કોષોમાં પહોંચી ઓક્સિજન સાથે મંદ દહન પામી શક્તિમુક્ત કરે છે. તેથી આપણને તાત્કાલિક ઉર્જા મળે છે. પ્રશ્ન નવ, આ પ્રક્રિયામાં પાચન માર્ગનો કયો ભાગ સમાયેલ છે એ જણાવવાનું છે. તો એક, ખોરાકનું શોષણ, તો જવાબ આવશે નાનું આંતરડું. ખોરાકને ચાવવાની ક્રિયા, તો મુખગુહા. ત્રણ, બેક્ટેરિયાને મારવાની ક્રિયા, તો જઠર. ચાર, ખોરાકનું સંપૂર્ણ પાચન, તો નાનું આંતરડું. પાંચ, મળ નિર્માણ, તો મોટું આંતરડું. પ્રશ્ન દસ, અમીબા અને મનુષ્યના પોષણમાં એક એક સામ્યતા અને જુદાપણું સમજાવો. તો જવાબ છે અહીં અમીબા અને મનુષ્યના પોષણમાં સામ્યતા, તો બંનેમાં ખોરાક ગ્રહણ, ખોરાકનું પાચન, પચેલા ખોરાકનું શોષણ અને અપાચિત ખોરાકનો શરીરમાંથી નિકાલ પોષણ તબક્કા તરીકે જોવા મળે છે. અમીબા અને મનુષ્યના પોષણમાં જુદાપણું, તો અમીબામાં ખોરાક ગ્રહણ ખોટા પગ વડે અને પાચન અન્નધાનીમાં થાય છે, જ્યારે મનુષ્યમાં ખોરાક ગ્રહણ મુખ વડે અને પાચન માર્ગમાં થાય છે. પ્રશ્ન અગિયાર, કોલમ એકમાં આપેલી વિગતોને કોલમ બી બે સાથે જોડો. તો કોલમ એક અને કોલમ બેને આપણે જોડવાના છે. તો એક, લાળ ગ્રંથિ, તો એ લાળ રસનો સ્ત્રાવ કરે છે. બે, જઠર, તો એ એસિડનો સ્ત્રાવ કરે છે. ત્રણ, યકૃત, તો એ પિત્તરસનો સ્ત્રાવ કરે છે. ચાર, મળાશય અને મળદ્વાર, તો એ મળનો ત્યાગ કરે છે. પાંચ, નાનું આંતરડું, તો પાચન પૂર્ણ થાય છે. છ, મોટું આંતરડું, તો અપાચિત ખોરાકનો સંગ્રહ.
પ્રશ્ન બાર, પાચન તંત્ર દર્શાવતી આકૃતિમાં નામ નિદર્શન કરો. તો અહીંયા આકૃતિ આપી છે દોરી અને એનું નામ નિદર્શન આપણે કરવાનું છે. પ્રશ્ન તેર, શું આપણે માત્ર કાચા પાંદડાવાળા શાકભાજી અથવા ઘાસ ઉપર અસ્તિત્વ ટકાવી રાખી શકીએ? ચર્ચા કરો. તો અહીં આપણે માત્ર કાચા પાંદડાવાળા શાકભાજી અથવા ઘાસ એ સેલ્યુલોઝ ધરાવતા ખાદ્ય પદાર્થો છે. સેલ્યુલોઝ આપણા માટે અપાચ્ય પદાર્થ છે. આવા પદાર્થો રોધીને ખાવામાં આવે તો પણ સેલ્યુલોઝ, ખનિજ ક્ષારો અને વિટામિન થોડા પ્રમાણમાં જ મળે, પરંતુ શરીરને બધા જ ઘટકો મળે નહીં. એટલે કાર્બોદિત, ચરબી અને પ્રોટીન જેવા અગત્યના ઘટકો વગર આપનું અસ્તિત્વ ટકાવવું શક્ય નથી. તો આજે આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર બે પ્રાણીઓમાં પોષણનું સ્વાધ્યાય સોલ્યુશન જોયું. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને ચેનલ ઉપર પહેલી વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.